વધેલી રોટલીનો Navonasto બનાવવા માટે મેં અહીંયા દોઢ કપ બેસન લીધું છે, તેને ચાળી લીધું, તેની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી, મીઠું ઉમેર્યું. અહીંયા મેં લાલ મરચું અને હળદર પાવડર, ધાણા જીરું પાવડર ઉમેરી, અડધી ચમચી તેમાં અજમો એડ કર્યો. સ્વાદ પ્રમાણે અહીંયા બે ચમચી ખાંડ અને એક આખા લીંબુનો રસ ઉમેરવાનો છે અને થોડોક ગરમ મસાલો ઉમેરી, તેલ ઉમેરી, પાણી ઉમેરી આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. અને ત્યારબાદ તેની અંદર થોડાક સફેદ તલ ઉમેરી મિક્સ કરી લઈશું. પાંચ મિનિટનો રેસ્ટ આપ્યા બાદ તેમાં થોડીક સોડા ઉમેરી મિક્સ કરવાનું છે. વધેલી રોટલી ઉપર આ બેટર લગાવી આ રીતનો રોલ બનાવી આપણે તેને સ્ટીમ કરી લઈએ અને વીસ મિનિટ બાદ આ રોલને આપણે ડિમોલ્ડ કરી તેના પીસીસ આ રીતે કટ કરી લેવાના છે. ત્યારબાદ વઘાર માટે આપણે તેલ ગરમ કરી તેમાં રાઈ, લીલું મરચું, સફેદ તલ, મીઠા લીમડાના પાન ઉમેરી આ રોલને ઉમેરી થોડાક ધાણા ઉમેરી મિક્સ કરી લઈએ. પસંદ હોય તો થોડુંક લાલ મરચું ઉમેરવાનું. વધેલી રોટલીની આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.